સુરતમાં અસામાજિક તત્વ કોઈ ગેરકાયદે પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવાયો છે. તો સુરતમાં ગેરકાયદે હથિયારો લઈ ફરનારાઓ સામે પોલીસ લાલલાંગ કરી રહી છે, ત્યારે કતારગામ પોલીસે દેશી હાથ બનાવટના પિસ્તોલ સાથે એકને ઝડપી પાડ્યો હતો. surat પોલીસે સુરતમાંથી ગુનાખોરી ડામવા કડક પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે સુરતના કતારગામ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે દેશી હાથ બનાવટ પિસ્તોલ સાથે એક આરોપી પ્રદીપ દીનાનાથ વર્માને ઝડપી પાડ્યો હતો. તો ઝડપેલા આરોપી પ્રદીપ દીનાનાથ વર્મા પાસેથી પોલીસે દેશી હાથ બનાવટના પિસ્તોલ અને 5 જીવતા કારતૂસ કબજે કર્યા હતા. આરોપી પ્રદીપે થોડા સમય પહેલા જ અરવિંદ નામના યુવાન પાસેથી પિસ્તોલ ખરીદ્યું હોવાનું કબૂલ્યું હતું. આરોપી સિંગણપોર વિસ્તારમાં છૂટક મજૂરીનું કામ કરતો હતો. જોકે શા માટે પિસ્તોલ પણ લીધી તે અંગે હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
એક કન્ટ્રી મેડ પિસ્ટલ અને 5 રાઉન્ડ એમ્યુનેશન સાથે પકડી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તે સિંગણપોર વિસ્તારમાં લારી રાખી છૂટક વેપાર કરે છે અને પોતાને અગાઉ કોઈ દુશ્મની હોવાના કારણે પોતાના સ્વબચાવ માટે હથિયાર રાખતો હોવાની પ્રાથમિક હકીકત જણાવેલ છે. આ ગુનાના કામે આ હથિયાર તેણે અરવિંદ નામના એક આરોપી પાસેથી મેળવેલું છે, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને ખરેખર આરોપીનો હથિયાર રાખવા પાછળનો મોટિવ શું હતો અને આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ અને અન્ય કોઈ હથિયારોની લેતી દેતી કંઈ થઈ છે કે કેમ, એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને ટૂંક સમયમાં આ બાબતે વિશેષ તપાસ હાથ ધરી અને આવી કોઈ જો ગેંગ હશે તો એનો પર્દાફાશ કરવામાં આવશે.
સુરતમાં ગેરકાયદે પિસ્તોલ અને કાર્ટ્રીજ લઈ ફરનારને હાલ તો પોલીસે ઝડપી પાડ્યો છે. જોકે તેણે શું કામ પિસ્તોલ ખરીદી હતી તે અંગે હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, G 24 news.